સુરતમાં આજથી 4 દિવસ માટે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની ઇનોવેટિવ પ્રોડક્ટોને લઈને The Institute of Civil Engineering and Architect Association દ્વારા આયોજિત સ્થાપત્ય રજત જયંતિ પ્રદર્શન કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. The Institute of Civil Engineering and Architect Association દ્વારા આજથી, એટલે કે શુક્રવાર તારીખ 6 જાન્યુઆરીથી 4 દિવસ માટે સ્થાપત્ય રજત જયંતિ પ્રદર્શનની શરૂઆત કરાઈ છે, જેને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના હસ્તે ખુલ્લું મુકાયું હતું. આ સ્થાપત્ય રજત જયંતિ પ્રદર્શનમાં 70થી વધુ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની ઇનોવેટિવ પ્રોડક્ટો પ્રદર્શનમાં મુકાઈ છે, જેમાં સ્ટીલ, સિમેન્ટ, સેનેટરી વેર, કપચી, રેતી, construction chemical, waterproofing solution, home decor, electric product, automation solution, water heater તેમજ ઇનોવેટિવ કન્સ્ટ્રક્શન ટેકનોલોજીનો સમાવેશ થાય છે. સુરતમાં The Institute of Civil Engineering and Architect Association દ્વારા આયોજિત 4 દિવસ સ્થાપત્યની સરીજને એકવાર તો મુલાકાત ખરેખર લેવી રહી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.